જય આદિવાસી, જય જોહર. થોડા દિવસ અગાઉ ઝઘડિયામાં એક આપણી આદિવાસી બાળા ઉપર એક નરાધમ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને આજે એ બાળા એટલી ગંભીર પરિસ્થિતિમાં છે, તે પોતાના જીવન માટે લડાઈ લડી રહી છે. તેના લાંબા આયુષ્ય માટે અને તેના પરિવારને આ દુઃખની ઘડીમાં શક્તિ મળી રહે તે માટે આજે સાંજે સારસા મંદિરે આઠ વાગે આપણે સૌ ભેગા મળી અને ભજન કીર્તન કરીએ અને પ્રાર્થના કરીએ કે તે આ દુઃખની પરિસ્થિતિમાંથી બહાર આવે અને સારી જિંદગી જીતાવી શકે. આપ સૌ પણ આ બાળા પ્રત્યે સંવેદના રાખતા હો તો આપ સૌ પણ મારી સાથે આજે સાંજે સારસા માતાના મંદિરે આપ સૌ પણ આવો તેવી મારી આપ સૌને વિનંતી છે. જય આદિવાસી, જય જોહર.
તો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.